જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજ એક નવા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ વાડીએ. પાણી ચાલુ કરી દીધું છે આપણે. 7:30નો ટાઈમ છે પાવરનો. કાલે આપણે 2 2 ને 2 4 ને 2 6 ને ખાત ક્યારે પીધા હતા. આપણે 3 12 વાગે ચાલુ કરી હતી મોટર. સવારનો નજારો જોઈ લ્યો. મેઘરું વાતાવરણ છે, એક નંબર. પોપૈયા પાકી ગયા ભાઈ, જોરદાર છે ને, એક નંબર. હલો, જેને ખાવા આવી જાઓ. આપણી ચા થાય છે તૈયાર. હલો, આપણા સબસ્ક્રાઈબરને જેને ચા પીવી આવી જાજો ભાઈ. 1:18ની ચા છે. પછી કહેતા ને અમે રહી ગયા. હલો ભાઈ, ચા પાણી પીવા.
હાલો.
આ બાપાએ ગેરું કરી નાખ્યો છે. જો બાપા, આ તમે આખા સુના સુના શું ભર્યા છો?
પણ હું બાગ રંગતો તો.
તમને કોણે રંગવાનું કીધું? આને સ્પ્રે મારવાનો હતો પંપમાં.
પંપમાં છે, હું કેમ મારવું આમાં?
<laughs> તમે પણ આવું ને આવું કંઈક ગોતી તો લ્યો કાં નવરા બે.
એ તો ગોતું જ ભલે. ઓલે દીપલાને ફોન કરી, એનો લાઈન નંબર મારી પાસે દીપલાને. ઘઉં કહું મારે એને. ઘઉં કવા છે એ.
કેવા છે ઘઉં?
એની વાત કરવામાં એવા ઘઉં થયા.
તમે તો આ આપણે આખો તમારો વાન તો જોવો, ધોરો ધોરો.
એ ભલે રહ્યો થોડો.
<laughs> તે તમે કયું ના ગેરું કરો?
હું તો કાલનો કરું છું.
હા.
હા, કાલનો કરું.
એ તમને આવો બધો શું શોખ થયો આને?
પણ એ શોખ છે, આ ફાટી જાય, આમાં કસબ આવે. આ સાદું ફાટી જાય ને એમાં જીવાત બહુ બેસે.
હા.
એટલે જીવાત બહુ આવે.
તો એ
આને તો વરસમાં બે વાર કરવો જોઈએ તો આની મજા આવે, નકર ન આવે કાંઈ. હવે આ આમ નથી કરવું કંઈ.
હવે આમાં શું કરશો પાછું?
હવે આમાં તો હું તે તો ઓલું હેઠે ઓલું રાતું માર્યું હતું, એ કાંઈ મારવાનું નથી. એટલે એ થાય.
ગેરું નહીં કરો?
ગેરું તો કાંઈ કર્યું નથી આપણે, મારી જ દેવો તો.
એ ઝાડવાને આ ક્લાસ કરી દઉં જા. એક દાણો મારે હોઈ ગયા.
હજી આ ઉઘડશે પણ વાર લાગશે.
એ આ ઉઘડ છે, ઉઘડવું છે. લાલ દીપલાનો ફોન નંબર મારી પાસે.
ફોન કરવો?
હા, મારે ફોન કરવો.
હાલો દવા આગળ.
એ દિવસે કાંઈ કરતો તો આ તમે ન કરો, આ બહુ પોર છે ખીજે તમે. આ સાયું ફાટી ગયું ને એમાં જીવે છે એ બહુ. એમાં આ ગોગડા સાઈ બધી.
છે.
હા, એ લોઢા બોઢા બધા હમા કરી લ્યો હવે. લોઢા ને રાપડિયું ને ક્યાં બધું નાખ્યું, એમાં કંઈ જડતું નથી.
તમારો એવો છે, હે? એ તો જરીક સારો છે બસ.
આપણા જાંબુમાં ફૂલ મોર આવી ગયો છે. વધારે વધારે આ વખતે આવ્યો છે. એટલી મીઠી વસ્તુ થાય છે એ તમે વાત પૂછો. લુજ બુજ ભીરા. હવે આપણે પેટ પૂજા કરી લઈ, ટાઈમ થઈ ગયો છે એટલે બે ત્રણ મૂળા ઉપાડી લઈ. ત્રણ મૂળા ઉપાડી લીધા. આપણે ઉપાડી લઈ થોડીક ડુંગળીની ગાંઠું.
બે ગાંઠે તો થઈ જ જાય. મૂળા આવી ગયા, ડુંગળી આવી ગઈ. હવે આપણે બધું કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે. ડુંગળી, મૂળા અને કાચા મરચાં. આની મજા જ ઓર છે ભાઈ, આ ગામડાની મજા.
2 વાગ્યાનો ચા, ચા પીવા આવી જાવ. હાલો મારા વાલા. આ ક્યાં ફળીને દુપાડી દીધો?
એટલે સૈણામાં હિલા ને ચા ભર, તું ચા ભર એક અઢારની.
એક અઢારની.
બસ. હવે આપણે સૈણાનું પાણી વારવાનું પૂરું થઈ ગયું છે. આપણે લઈ લીધો પાવડો અને હવે થવાનું છે ઘર ભેગીનું. છેલ્લા ચારામાં પાણી હાલે છે, તમે જોઈ શકો છો.